2026 બોર્ડ પરીક્ષા બેસ્ટ ટ્રીક એપ્રિલ ધોરણ -12નું પેપરનું સોલ્યુશન. મિત્રો, મેં 10મા ધોરણના પણ વિડીયો બનાવ્યા છે, 12માના પણ બનાવ્યા છે, આઠમાના પણ બનાવ્યા છે. તો મિત્રો, આજે 12મા ધોરણનો જે વિડીયો બનાવું છું એ પેપર સોલ્યુશનનું બનાવ્યા છે. એના પેપર તમને ખબર છે કે બ્લુ પ્રિન્ટના આધારે જે બનાવવામાં આવે છે. બ્લુ પ્રિન્ટ હિસાબે તમને કોઈપણ વિષય 15-20 માર્કનો તો 100% પૂછાય જ છે. અને મારા બીજા પેપર પણ વિડીયો બનાવી છે. આ પેપર તમે જોઈ શકો છો અને તમે સોલ્યુશન કરેલું છે, પણ છોકરાઓ વધારે પડતું ધ્યાન ન આપે. આજે બધા છોકરાઓ ખાસ કરીને મોબાઈલમાં જોઈ છે, એટલા માટે મેં વિડીયો બનાવું છું. ઘણા વિડીયોને ક્લાસ નથી મળતા અને ઘણા બહેનોની વાતો પણ આવે છે, એટલે મેં વિચાર કર્યો કે પાછો વિડીયો બનાવું અને ઘણાને પ્રોત્સાહન મળી જાય એવી આપણી ઈચ્છા છે. તો મિત્રો, આ વિડીયોને સબસ્ક્રાઈબ પણ કરજો અને લાઇક પણ કરજો કે જેનાથી તમને બીજા મારા વિડીયો મળી શકે છે. મિત્રો, ઘણા વીટીને પણ મારી સાથે વાત થાય છે, એમને પણ ફરિયાદ છે કે તમે વિડીયો બનાવો તો સારું, કેમ કે પ્રેક્ટિકલી વિડીયો તો વધારે બધાને ઘણું બધું આવડતું હોય છે, પરંતુ થિયરીમાં વિડીયો હોય તો વધારે સારું છે કે કયા પ્રશ્નો પૂછાય એમ. તો મિત્રો, મારા ઘણા એક્સપિરિયન્સ છે આઈટીઆઈની અંદરથી માંડીને ઘણા સબ્જેક્ટની અંદર મેં ભણાવી ચૂક્યો છું. એટલે જે પણ વિડીયો બનાવીશ હું બહુ સરસ વિડીયો બનાવીશ અને મારી એવી ઈચ્છા છે કે તમને પૂરેપૂરું જ્ઞાન મળે છોકરાઓ માટે અને સારું પેપર લખી શકે, કારણ કે એપ્રિલના વિદ્યાર્થીઓ ઘણા નબળા હોય છે કે જેમને એક લખવા માટે પણ ઘણી બધી તકલીફો પડે છે. એટલા માટે અમે વિડીયો બનાવ્યા છે, એટલે સબસ્ક્રાઈબ અને લાઇક કરજો. ગાર્મેન્ટ ડિઝાઇન અને કન્સ્ટ્રક્શનની વિગતો દર્શાવતી શીટને શું કહેવામાં આવે છે? તો સ્પેસિફિકેશન શીટ. નંબર 2, નમૂના કયા વિભાગમાં વિકસાવવામાં આવે છે? તો નમૂના વિભાગમાં. ડાર્નિંગ એમ્બ્રોઇડરી ફૂટનો ઉપયોગ શેના માટે થાય છે? તો ફ્રી હેન્ડ એમ્બ્રોઇડરી અને ડાર્નિંગ માટે, એટલે એ આવશે. નંબર 4, કયા પ્રકારના જોખમમાં કાર્યસ્થળ પર વધુ લોકોને અસર કરે છે? તો મિત્રો, બી, ભૌતિક જોખમો આવશે. બરાબર છે મિત્રો? જો મિત્રો, આ જે બી મેં ખરા કરેલા છે એ ખરું છે, એટલા માટે મેં ટીક પણ કરી દીધેલું છે કે પછાતથી જવાબ, આકારથી જવાબ એ બધું તમારે શોધવું ન પડે અને થોડું ધ્યાનથી કરશો તો તમને 100% પાસ થઈ જશો, એટલી મારી ઈચ્છા છે.
હવે મિત્રો, આપણે પાંચમી ખાલી જગ્યા જોઈએ છે. ઓઈપીનો અર્થ શું થાય છે? તો જવાબ આવશે ડી, સંગઠન ખાલી કરવાની યોજના. નંબર 6, સ્ટીમ પ્રેસ બીજા કયા નામે ઓળખવામાં આવે છે? તો બક પ્રેસ. નંબર 7, કયા પ્રકારના મશીનોનો ઉપયોગ ફેસિંગ અને હેમિંગ માટે થાય છે? તો બ્લાઇન્ડ સ્ટીચ. નંબર 8, રેફલર બનાવવા માટે કયા ફૂટનો ઉપયોગ થાય છે? તો રફલર ફૂટ. બરાબર છે મિત્રો. એ જ રીતે 9, કયા જોડાણનો ઉપયોગ બાયસ બાઇન્ડિંગ માટે થાય છે? તો બાઇન્ડર ફૂટ. મિત્રો, આ રીતના તમે ખાલી જગ્યાના ઓપ્શનમાં ટીક કરશો. અડધા વીટીઓ એવું પણ કરે છે છોકરાઓ કે એ લોકો ડાયરેક્ટ જવાબ પણ લખી દે છે, પણ મિત્રો, ક્યારેક તમે પૂરેપૂરું લખશો તો કોઈપણ વીટીને ખબર જ છે, જે પણ પેપર ચેક કરે છે એમને, કે એપ્રિલમાં છોકરાઓ ઘણા નબળાઓ હોય છે અને ઘણા વીટીઓને સમય જ નથી મળતો, પીરિયડ નથી મળતા, ઘણી જાતની ફરિયાદ આવે છે. એ હિસાબે હું વિડીયો બનાવું છું. પ્રશ્ન ચાલુ કરીએ આપણે મિત્રો. નીચે આપેલા પ્રશ્નો ટૂંકમાં જવાબ. સવાલ 10, પૂર્વ ઉત્પાદન પ્રક્રિયા કોને કહેવામાં આવે છે? જવાબ, તે વિકસાવવામાં આવનાર કપડાનો મૂળભૂત દેખાવ છે. તે ખરીદનારને તેની પુષ્ટિ માટે બનાવવામાં આવે છે. તેને પૂર્વ ઉત્પાદન પ્રક્રિયા કરવામાં આવે છે. સવાલ 11, સ્પેસિફિકેશન શીટ કોને કહેવામાં આવે છે? જવાબ, ગાર્મેન્ટ ડિઝાઇન અને કન્સ્ટ્રક્શનનો વિગત ધરાવતી વર્કિંગ શીટને સ્પેસિફિકેશન શીટ કહેવામાં આવે છે. સવાલ 12, ફીડ ઓફ the arm મશીનના કોઈપણ આઠ ભાગોના નામ આપો. જવાબ, 1, ફીડ ઓફ the સીવણ મશીનના વિવિધ ભાગો છે. Number 2, take up lever. Number 3, tension disc. Number 4, thread guide. Number 5, pressure foot. Number 6, spool pin. Number 7, stitch setting board. સવાલ 13, જોખમોથી બચવા માટે લેવામાં આવતી સાવચેતી લખો. જવાબ, શ્વસન અને હાથનું રક્ષણ. 2, આંખનું રક્ષણ. નંબર 3, ગરમીની તાણથી રક્ષણ. નંબર 4, બીમારીથી બચવા માટે શુદ્ધ પીવાનું પાણીનું સપ્લાય. નંબર 5, અગ્નિ સુરક્ષા. નંબર 6, આંગળીઓની સુરક્ષા. નંબર 7, યોગ્ય લાઇટિંગ. મિત્રો, સવાલ ધ્યાનથી વાંચજો, ફરીથી વાંચજો. સવાલ 14, કાપડમાં જોવા મળતી ખામીઓની ચર્ચા કરો. જવાબ, 1, ગાંઠ, તૂટેલા ફિલામેન્ટ. 2, તેલના ડાઘ, રંગના ડાઘ. નંબર 3, રંગીન પટ્ટો. નંબર 4, કાપા છિદ્રો. નંબર 5, છૂટી ગયેલા અથવા તૂટેલા ટાંકા. નંબર સવાલ 15. પ્રેસિંગ હેતુ વિશે ચર્ચા કરો. જવાબ: 1. કરચલીઓ, ક્રીઝ અને ક્રશ માર્ક્સ દૂર કરો. 2. ગાર્મેન્ટ ડિઝાઇનની જરૂરિયાત મુજબ ક્રીઝ બનાવો. નંબર 3. ગાર્મેન્ટ બોડીના સિલુએટ મુજબ કપડાને મોલ્ડ કરો. નંબર 4. આદમી સીવણ કામગીરી માટે કપડાને તૈયાર કરો. નંબર 5. ઉત્પાદન પ્રક્રિયા પૂર્ણ થયા પછી કપડાને ફરીથી દેખાવાની રીતને પૂર્ણ કરો. મિત્રો, સવાલ જવાબ લખો છો એટલું ખાસ ધ્યાન રાખશો કે એક લીટી છોડી દેશો અને વ્યવસ્થિત લખશો. કોઈ પણ પ્રશ્ન તમારે ખાલી છોડવો નહીં. જે બી તમને આવે, જે પણ મશીનનું નામ આવડે એ તમે લખી શકો છો, પણ કોરું છોડશો તો તમને એક પણ માર્ક્સ નહીં મળશે. એટલા માટે હરેક વ્યક્તિ એવું કહેવામાં આવે છે કે તમે કોઈ પણ વસ્તુ લખીને આવે છો તો સારું કહેવાય. તમે કોરું છોડી દેશો તો તમારો એક પણ માર્ક્સ નહીં આવશે. એટલામાં તમે જે પણ તમને આવડે છે એ તમે સવાલ જવાબ લખી શકો છો. તેનાથી તમને કોઈ પણ વીટી ચેક કરે ત્યારે માર્ક્સ આપશે તો તમે પાસ પાસ તો થઈ જ જશો. અને ખાસ કરીને ધ્યાન રાખો કે પ્રેસિંગનો હેતુ વિશે ચર્ચા કરો તો કરચલી પડે છે. તમને ખબર છે કે આપણે શર્ટમાં મારીએ છીએ, પેન્ટમાં મારીએ છીએ, બહુ આરામથી થઈ જાય છે. એટલા માટે કહું છું, પ્રેસિંગના હેતુની ચર્ચા કરો તો આરામથી તમે એ બનાવી શકો છો. ગાર્મેન્ટમાં બોડીનું સિલુએટ મુજબ બી છે. એ જ રીતે સવાલ 16મો, કચરાના રિસાયકલ વિનિમયના ફાયદા જણાવો. જવાબ: એક્સચેન્જ કચરાના નિકાલ માટે કંપનીના વધારાના ખર્ચ ઘટાડે છે. નંબર 2, બીજી કંપની દ્વારા આ કચરાને ખરીદવાથી તેને રોકાણમાં ફેરવે છે. નંબર 3, આ કચરાના સંગ્રહને કારણે થતો નાણાકીય બોજ આપમેળે દૂર થાય છે. સવાલ 17, ફ્યુઝિંગ પદ્ધતિ સમજાવો. જવાબ: ગાર્મેન્ટ મેન્યુફેક્ચરિંગમાં ફ્યુઝિંગ પ્રક્રિયા માટે ફ્યુઝિંગ મશીનનો ઉપયોગ થાય છે. ફ્યુઝિંગ એ કપડાં માટે ફિનિશિંગની ખૂબ જ મહત્વપૂર્ણ પદ્ધતિ છે. સવાલ 18, Feed off the arm machine operating પ્રક્રિયા સમજાવો. નંબર 1, મોટરને અનુકૂળ આવતા વોલ્ટેજના પ્રકારની ચકાસીને પ્લગને સ્વિચબોર્ડ સાથે કનેક્ટ કરો. નંબર 2, સ્ટિચિંગ માટે ટ્રેનિંગની પ્રક્રિયા ચાલુ રાખો. નંબર 3, જરૂરિયાત મુજબ લૂપર સેટ કરો. નંબર 4, કંટ્રોલ પેનલમાં જરૂરી સ્પેસિફિકેશન સેટ કરો. નંબર 5, મશીન ચલાવતા પહેલાં સોય ગાર્ડ અને પેડલ મેટ તપાસો. જરૂર મુજબ ટાંકા મોટા સંદર્ભ લો. નંબર 7, સીવવાના ભાગને આગળ ધપાવો.
મિત્રો, કચરાનું રિસાયકલિંગ વિનિમય ફાયદા જણાવો. તમને ખબર છે કે એક્સચેન્જ કચરાના નિકાલ માટે કંપની વધારાના ખર્ચ ઘટાડે છે. એટલે તમે કોઈપણ કંપનીને પેલું કરો તો બીજી કંપની એ જ રોકાણ કરે છે અને ફરીથી એમાં ફાયદાનું ફેરવે છે. એટલે એકબીજાને કંપની એકબીજા ઉપર નભે છે અને તે કામ પણ સારી રીતે કરે છે. આ કચરાના સંગ્રહને કારણે થતા નાણાકીય બોજા, એટલે કે આપણે કોઈકને કચરો વેચી નાખીએ છીએ તો એમાંથી પણ આપણને પૈસા મળે છે. એટલે એ જ્યારે કંપની આપણે ચાલુ કરીએ છીએ તો કંપનીમાં જે નાના કચરો છે, એટલે કે ધારો કે કાપડનું વેસ્ટ છે, એ વસ્તુને કોઈપણ વસ્તુની અંદર ઉપયોગ કરવામાં આવે છે ત્યારે એ આપણો વેચી દે છે, એના પણ આપણને પૈસા મળે છે, એનાથી આપણને થોડી રાહત મળે છે. નીચે આપેલા પ્રશ્નનો જવાબ આપો, કોઈપણ ત્રણ ગુણ. સવાલ 12મો, પૂર્વ ઉત્પાદન પ્રક્રિયા ફ્લોચાર્ટ વિગતવાર સમજાવો. જવાબ: પૂર્વ ઉત્પાદન ફ્લોચાર્ટ: ખરીદનાર સાથે બેઠક, ખરીદનાર માટે પ્રારંભિક નમૂનાનો વિકાસ, પ્રિન્ટ, ભરતકામ અને અન્ય સપાટીના સુશોભન મોક-અપ્સનો વિકાસ, કપડાની કિંમત, પેટર્ન બનાવવાની અને સુધાર સાથે ગ્રેડિંગ, ફિટ નમૂના, કટ સેટ નમૂનાનું નિર્માણ અને ખરીદનાર પાસેથી તેની મંજૂરી, ખરીદનારના સૂચન અનુસાર ફિટ નમૂનાનું સુધારણા, કાપડના નમૂનાઓ, ટ્રીમ્સ, પ્રિન્ટ, રંગ, ભરતકામ, ડિઝાઇનની મંજૂરી, ઉત્પાદન આયોજન, સામગ્રી અને લાઇન પ્લાનિંગ, ફેબ્રિક અને ટ્રીમ્સ માટે ખરીદી અને ઓર્ડર આપવો, ઉત્પાદનોનું પરીક્ષણ, ફેબ્રિક અને ટ્રીમ્સ મંજૂર, નમૂનાનું વિશ્લેષણ, પૂર્વ ઉત્પાદન મીટિંગ. મિત્રો, પૂર્વ ઉત્પાદન પ્રક્રિયાનો ફ્લોચાર્ટ આ રીતે તૈયાર કરવાનો છે અને વ્યવસ્થિત રીતે તમારે લખવાનું છે. મિત્રો, મેં કદાચ લીટી પાડી હશે, તમારે એ વસ્તુને એરો કરવાના છે ઉપરની સાઈડ, યા તો પછી સ્ટાર કરીને પણ તમે લખી શકો છો. એટલે શું છે કે કોઈ પણ વીટી ચેક કરે છે ત્યારે તમને. બીજી વસ્તુ કે તમારે ખાસ ધ્યાન રાખવાનું છે, પેલા 2 માર્ક્સના પ્રશ્નો છે અને આ 3 માર્ક્સનો, એટલે તમારો લોંગ ક્વેશ્ચન થશે. એટલે બને એટલું થોડું વધારે લખશો તો તમને માર્ક્સ આપવામાં તકલીફ ન પડે. એટલે થોડું શુદ્ધ અને સારા અક્ષરે લખો છોકરાઓ, તો વધારે સારું પડશે. ખરીદદાર માટે પ્રારંભિક નમૂનાનો વિકાસ, પ્રિન્ટ, ભરતકામ, અન્ય સપાટીના સુશોભન, મોક્સ અપનો વિકાસ, કપડાની કિંમત, ફિટ નમૂના વગેરે ઘણી બધી વસ્તુ થાય છે. સવાલ 20, કામદારોની સુરક્ષા અને સરકાર દ્વારા ઘડવામાં આવેલા નીતિઓ સમજાવો. જવાબ: દેશમાં કામદારોની સુરક્ષા પ્રણાલીમાં વિવિધ કાયદાઓ, નિયમો દ્વારા ફેલાયેલી સંખ્યાબંધ યોજનાઓ, કાર્યક્રમો સમાવેશ થાય છે. ભારતમાં ઉદ્યોગમાં કામદારો માટે તેમની સુરક્ષા માટે ખૂબ જ મૂળભૂત સામાજિક સુરક્ષા પ્રણાલીઓ છે. આપણા દેશમાં બે મુખ્ય સુરક્ષા યોજનાઓ છે.
કર્મચારી ભવિષ્ય નિધિ યોજના. આ યોજના કર્મચારી ભવિષ્ય નિધિ સંગઠન EPFO દ્વારા ચલાવવામાં આવે છે. આ યોજના ઓછામાં ઓછા 20 કર્મચારી અથવા કાર્યબળ ધરાવતી સંસ્થાઓને લાગુ પડે છે. જો એમ્પ્લોયર દર મહિને 15,000 રૂપિયા સુધી કમાતા હોય તો તેમણે કર્મચારી પીએફ યોજનામાં ફાળો આપવો પડશે, નવા નિયમો સાથે ફેરફાર આધીન. સવાલ નંબર 2, કર્મચારી રાજ્ય વીમા યોજના. આ યોજના કર્મચારી રાજ્ય વીમા નિગમ ESIC દ્વારા ચલાવવામાં આવે છે. કેટલીક ESIC યોજનામાં બધી કંપનીઓ તરફથી નોકરીદાતાનું યોગદાન જરૂરી છે અને કેટલાક કિસ્સાઓમાં આ ત્યાં લાગુ પડે છે જ્યાં ઓછામાં ઓછા 10 20 કામદારો હોય છે. ઉપરોક્ત કામદારો સુરક્ષા યોજનાઓ ઉપરાંત આ બાબતોનો સમાવેશ થાય છે. પેન્શન, આરોગ્ય વીમો, તબીબી લાભ, અપંગતાનો લાભ, પ્રસૂતિનો લાભ, ગ્રેચ્યુઇટી. ઉપરોક્ત બધી યોજનાઓ સરકાર દ્વારા સંગઠિત ક્ષેત્રમાં ફરજિયાત બનાવવામાં આવી છે, પરંતુ અસંગઠિત ક્ષેત્રમાં આ યોજનાઓ અને લાભ કર્મચારી અથવા કામદારોને આપવામાં આવતા નથી. સવાલ 21, ગાર્મેન્ટ ઉત્પાદનમાં ગુણવત્તાને કેવી રીતે નિયંત્રિત કરવી તે સમજાવો. જવાબ: ગુણવત્તાને કેવી રીતે નિયંત્રિત કરવી? નંબર 1, ઓપરેટર પ્રત્યે યોગ્ય અભિગમ રાખો. એ. ખામીયુક્ત કપડાવાળા ઓપરેટર સંપર્ક કરો. બી. ઓપરેટરને કૃપા કરીને કામ બંધ કરવા અને ધ્યાન આપવા કહો. નંબર સી, મળેલી ખામી સમજાવો અને પૂછો કે શું તે સમજે છે કપડાં ખામીયુક્ત કેમ છે. ડી. ખાતરી કરો કે ઓપરેટર સમજે કે તે ખામીયુક્ત કેમ છે. ઈ. ખામીનું કારણ શોધવાનો પ્રયાસ કરો. ઓપરેટર પૂછે કે વર્ક સ્ટેશન પર તે કેમ ન મળ્યું. એફ. ગુણવત્તા પ્રત્યે કંપનીની પ્રતિબદ્ધતા ફરીથી જણાવો. જી. ઓપરેટરને વધુ ખામીયુક્ત ભાગો માટે વર્તમાન બંડલનું નિરીક્ષણ કરવા કહો અને પછી નિરીક્ષણ દ્વારા મળેલા ભાગો સહિત સહનશીલતા બહારના બધા ભાગોનું સમારકામ કરો. આ તાત્કાલિક કરવું જોઈએ. નંબર 4, રોકો સીવણ પદ્ધતિ અવલોકન કરો. ખાતરી કરો કે યોગ્ય પદ્ધતિનું પાલન થઈ રહ્યું છે. ઓપરેટરને શરૂઆતથી જ સારી ગુણવત્તા સાથે સીવણ કરવાની તાલીમ આપો અને દરેક પગલાં પર તેનું પાલન કરો. જો મિત્રો, કોઈ પણ વ્યક્તિ સારી રીતે કામ કરે છે, પરંતુ જ્યારે આપણે શીખીએ છીએ ત્યારે નાની નાની બાબતો ઉપર ખાસ ધ્યાન રાખવું પડે છે. જેમ કે જ્યારે સિલાઈ મારીએ છીએ ત્યારે પણ ચાલી જશે ને ચલાવી લેશો તો એ વ્યક્તિ બરાબર શીખશે નહીં.
નંબર 3, ગુણવત્તાને અસર કરી શકે છે તેવી વિવિધ ખામીઓ વિશે ઓપરેટર જાગૃત રહેવું જોઈએ. નંબર 4, લાઇન નિરીક્ષક અન્ય નિરીક્ષકને પીપી પ્રી પ્રોડક્શન નમૂનાનું પાલન કરવું જોઈએ. નંબર 5, ગુણવત્તા સ્પેસિફિકેશન અને તેનું કેટલે અંશે પાલન થયું છે તે જાણો. નંબર 6, ખાતરી કરો કે તમે સારી અને નબળી ગુણવત્તા શું છે તે સમજો. નંબર 7, ગુણવત્તા પ્રત્યે તમારા નિર્ણયોને સુસંગત રહો. નંબર 8, સારી અને ખરાબ ગુણવત્તા બંને પર ટિપ્પણી કરો. આપણે બધા સારા સમયમાં મૌન રહેવાનું અને ખરાબ સમયે અવાજ ઉઠાવવાનું વલણ ધરાવીએ છીએ. નંબર 9, દરેક ઓપરેટરના કાર્ય દરરોજ તપાસવાનું ભૂલશો નહીં. ખામીઓ માત્ર જોવામાં આવે છે તો તે કરવામાં આવેલા નિરીક્ષણને માત્ર નિયંત્રિત કરે છે. 10, ચેકલિસ્ટનો ઉપયોગ કરો અને સ્પેસિફિકેશન સ્મૃતિ પર આધાર રાખશો નહીં. 11, જો નિરીક્ષક અને લાઇન ઇન્ચાર્જને કોઈ સમસ્યા લાગે તો તેમણે પ્લાન્ટ મેનેજર સાથે તેનો ઉકેલ લાવવો જ જોઈએ. આ રીતે તમે લખશો. સવાલ 22, બાટેક મશીનના ફાયદા સમજાવો. જવાબ: બાટેક મશીનના ફાયદા. નંબર 1, મશીનોમાં એપ્લિકેશન સોફ્ટવેર પર ડેટા બ્રાઉઝિંગ અને સાધન કરી શકાય છે, જે શૈલી સ્ટાઇલમાં ઝડપથી ફેરફાર કરવામાં મદદ કરે છે. નંબર 2, ટૂંકા દોરા રોકવાથી બાટેકિંગ વિભાગો પર નરમ અને સરળ કપડાની અનુભૂતિ મળે છે જ્યાં સીધા ત્વચાના સંપર્ક હોય છે, દાખલા તરીકે અંડરગાર્મેન્ટ્સ અને ટેન્ક ટોપ. નંબર 3, મશીનની શરૂઆત, બંધ થ્રેડિંગ, થ્રેડ ટ્રીમિંગ અને ઓટોમેટિક પ્રેસ લિફ્ટિંગ સ્પીડ કુલ સમય ચક્રને નોંધપાત્ર રીતે ઘટાડશે. નંબર 4, સીવણનું કદ સરળતાથી બદલી શકાય છે. નંબર 5, માન્ય રીતે ઉપયોગમાં લેવાતા પેટર્નને એક જ માન્ય સંચાલનથી ઇચ્છિત પેટર્નમાં બદલી શકાય છે. મિત્રો, તમને ખબર છે ને કે બાટેક મશીનનો ઉપયોગ વધારે પડતો કરવામાં આવે છે ગાર્મેન્ટ ઇન્ડસ્ટ્રીની અંદર, જેમ કે પેન્ટની અંદર લુક્સ, પછી પોકેટની ઉપર મારવામાં આવે છે, જીપરની ઉપર મારવામાં આવે છે. અને એ બાટિક મારવાથી ફાયદા એ ઘણા થાય છે કે પેન્ટ તરત જ ફાટી નથી જતું અને વ્યવસ્થિત લાગે પણ છે. અને બાટેક મશીનનો ઉપયોગ ઘણો ઉપયોગ થાય છે ને સીવણના કદની બદલી પણ કરી શકે છે. અને એ મશીનનો ઉપયોગ કદાચ તમને ખબર ન હોય પણ ગાજ તરીકે પણ એ મશીનનો ઉપયોગ કરી શકાય છે. બાટિક મશીનની કિંમત પણ ઘણી હોય છે, પણ 100% ગાર્મેન્ટ કંપનીમાં એનો ઉપયોગ સારો થાય છે.
હવે સવાલ 23, બ્લાઇન્ડ સ્ટીચ મશીનના કોઈપણ 10 ભાગોના નામ સાથે કાર્ય સમજાવો. જવાબ: 1. ફ્લાયવ્હીલ. જ્યારે તે ફરે છે ત્યારે તે ગતિની પદ્ધતિનું કાર્ય કરે છે. 2. બોબિન વાઇન્ડર. તેનો ઉપયોગ બોબિન પર બે દોરાને વીંટળવા માટે થાય છે. નંબર 3. ક્લચ અથવા થંબ સ્ક્રૂ. તે ફ્લાય ટર્ન એક વ્હીલના મધ્યમાં સ્થિત અને સ્ટિચિંગ મિકેનિઝમ જોડે અને છૂટા ફરે છે. નંબર 4. સોય બાર અને તે ક્લેમ્પ વડે સોયને એક છેડે પકડી રાખવા માટે ધાતુ સળિયો છે. તેનું મુખ્ય કાર્ય સોયને ગતિ આપવાનું છે. નંબર 5. પ્રેશર ફૂટ. તેને પ્રેશર બાર સાથે જોડવામાં આવે છે, જેથી ફેબ્રિક નીચે આવે ત્યાં તેને મજબૂત રીતે પકડી શકાય છે. નંબર 5. ફીડ ડોગ. આ સોયની પ્લેટની નીચે ફિટ કરેલા દાંતના સમૂહથી બનેલું હોય છે. તે સીવણ કરતી વખતે કાપડને આગળ ખસેડવામાં મદદ કરે છે. સોયની પ્લેટ અથવા ગળાની પ્લેટ અથવા સોય તેમાંથી પસાર થવા દેવાના છિદ્રવાળી અર્ધગોળાકાર ડિસ્ક. સ્લાઇડ પ્લેટ એક લંબચોરસ પ્લેટ છે જે મશીન ઉપાડ્યા વિના બોબિન કેસ દૂર કરવાની મંજૂરી આપે છે. નંબર 8. Bobbin case. આ ટોચના દોરાને પકડવા માટે સ્થિતિ ખસે છે. સોયને બોબિન ચેમ્બરમાં નીચે ઉતારતી વખતે ટાંકો બનાવે છે. Pressure foot lift. Pressure foot ઉપાડવા અને નીચે કરવા માટે પ્રેશર બાર સાથે જોડાયેલ લીવર છે. 10. બોબિન વાઇન્ડર માટે સ્પૂલ પિન. બોબિન વાઇન્ડિંગ સમયે દોરાને સ્પૂલ તેના પર મૂકવામાં આવે છે. મિત્રો, આટલા 10 મુદ્દા મેં લખ્યા છે, પરંતુ એવું જરૂરી નથી કે મેં જે લખ્યું છે એ જ તમે લખો છો. કદાચ બ્લાઇન્ડ સ્ટીચના ભાગોના નામ તમને બીજા આવડતા હોય તો એ પણ તમે લખીને પૂરેપૂરું કરી શકો છો. એના ઘણા બધા ફાયદા થાય છે. મિત્રો, વિડીયો તમને ગમ્યો હોય તો તમે કમેન્ટ કરશો, લાઇક કરશો, સબસ્ક્રાઈબ કરશો કે જેનાથી મને બીજા વિડીયો બનાવવાની.